આસક્ત બનેલી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચે પાંચ વિષયોની આધીન થઈ ગયેલી છે અને દોડીને પાછી અહીંયા અહીંયા જાય છે, આસક્તિ લાગી જાય છે અને એનો રાગ છે. અને જ્યાં સુધી રાગ ન મટે ત્યાં સુધી મેળ પણ ન આવે. એટલે છઠ્ઠી દમશીલ બીરતિ બહુ કર્મા નિરત નિરંતર સજ્જન ધર્મ. આવા મહાપુરુષો જે કે ધર્મનું આચરણ કરતા હોય, એ ધર્મનું આચરણ કરવું. કારણ આ જે કઈ મહાપુરુષો જે જે કરે ને એનું જોઈ અને એના ભક્તો જે હોય એ બધા એનું અનુકરણ કરતા હોય. યત તત આચરતિ શ્રેષ્ઠ તત તત એવ ઇતરજન સયત પ્રમાણમ કરોતિ લોક તત અનુવર્તતે. જે જે મોટા લોકો કરે છે એનું અનુકરણ નાના લોકો કરે છે. એટલે મહાપુરુષોએ પણ એવો પણ વિવેક રાખવો જોઈએ અને જે ભક્તો છે એને પણ એ જે આચરણ કરતા હોય એવું કરવું જોઈએ. સાતવમ સમમોહી મય જગ દેખા, મોતે અધિક સંત કરી લેખા. આ સાતમી ભક્તિ, આ જગત આખું મારા મય જોવું અને મારા કરતા પણ આવા મહાપુરુષોને અધિક જોવા. આઠવમ યથા લાભ સંતોષા, સપને હું નહીં દેખી પરદોષા. આઠમી ભક્તિ કીધી, જેટલું મળ્યું એમાં સંતોષ અને સપનામાં કોઈનો અવગુણ જોવો ને પારકા દોષ જોવાની વાત નથી મારા વાલા. એટલે આ આઠમી ભક્તિ. નવમ સરળ સબ સંગ સલહીના, મમ ભરોસ હિય હર્ષન દીના. આ નવમી ભક્તિ, સરળ સ્વભાવ, મારા ઉપર દ્રઢ વિશ્વાસ કરવો, આ નવમી ભક્તિ. અને આ નવે નવમાં જ્યારે નિવડો ભરી જાય પછી દસમે જે છે ને એ મૂળ જે છે એ તમારું જે સ્વરૂપ છે એ નયનમ સિનંદતે શસ્ત્રાણી નયનમ દહતી પાવક ન ચયનમ કલે દયંતી આપહના શોષતી મારું. આ જન્મે નહીં, મરે નહીં, આવે નહીં, જાય નહીં, એવું આ તમારું સ્વરૂપ અગ્નિ બાળી ન કે પવન હુકવી ન કે પાણી ભીજવી ન કે અસ્ત્ર શસ્ત્ર કાપી ન કે, આવું સ્વરૂપ એને પામો. પણ જ્યારે કે જ્યાં સુધી કોઈ પણ જળ હોય એની અંદર લીલ જામી જાય તો હેઠે શું પડ્યું છે આપણને દેખાતું નથી. એમાં અંતકરણ જો મલિન હોય તો મૂળ સ્વરૂપ આપણું આપણે જોઈ શકતા નથી. એમ આ મળ, વિક્ષેપ ને આવરણ આ ત્રણ આપણને નડે છે. જેમ અરીસો હોય, અરીસા ઉપર જો ધૂળ જામી જેવી હોય ને તો પણ આપણું સ્વરૂપ આપણે જોઈ શકતા નથી, એ મળ જામી ગયો છે. એમ મનની અંદર ઘણા બધો મેલ પડ્યો હોય તો આપણું આત્મ સ્વરૂપનો આપણું ઝાંખી થાય નહીં મારા વાલા.
અને અરીસો જે છે ને એ કદાચ જો આમ હલતો હોય તોય પણ આપણું જમશે એમ સ્વરૂપ દેખાય નહીં. એમ મન તમારું જો ડગાડગ કરતું હોય, ફગાફગ કરતું હોય તોય પણ તમારું સ્વરૂપનું જ્ઞાન તમને થાય નહીં એમ. અને કદાચ અરીસાની આડું આવું કપડું આવી ગયું હોય તોય પણ આપણું સ્વરૂપ આપણે જમશે એમ જોઈ શકતા નથી. માં અજ્ઞાન છે એ મોટું આવરણ છે. એટલે અજ્ઞાન આવરણ આવા મહાપુરુષોના સંગમાં મટે છે વાલા. નિત્ય સત્સંગ કરવો અને આવા સંતના સાનિધ્યમાં રહેવું. અને હવે જાજુ નહીં બોલતા, કદાચ મારી વાણીમાં કોઈ ક્ષતિ જઈ હોય, કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. આટલું કહી અને મારી વાણીને વિરામ. બોલો સદગુરુ મહારાજની જય.